પરફેક્ટ.
નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું સુરતની અંદર લાલજી નેચરલ મઠામાં, જ્યાં તમને છે ને ભાઈ અત્યારે હાથમ આઠમ આવી રહી છે, રક્ષાબંધન આવી રહ્યું છે, તેમાં ડ્રાયફ્રૂટથી ભરપૂર તમારે મીઠાઈ લેવી હોય ને ભાઈ તો બેસ્ટ જગ્યા. મીઠાઈ લેવો નહીં પણ કઈ રીતે બને છે ને એ પણ તમને બતાવવાનો છું. ચાલો ત્યારે આગળ ભાઈને જઈને મળીએ અને કઈ રીતે મીઠાઈ બને ને તમને બતાવીએ. જો અત્યારે ડ્રાયફ્રૂટ બોલ બનવાના છે, એની અંદર 2 કિલો ઘી જાય છે અત્યારે.
આપણે ડ્રાયફ્રૂટ બોલ 4 વર્ષથી બનાવીએ છીએ.
મીઠાઈ.
બરાબર. આપણે આ 2 કિલો ઘી આમાં નાખ્યું છે અને ડ્રાયફ્રૂટ બોલ બનાવવાના છે આપણે.
બરોબર. અને અત્યારે તહેવારો આવી રહ્યા છે, રક્ષાબંધન છે, ત્યારબાદ સાતમ આઠમ આવશે. જો સ્પેશિયલ ઘી, બધી ક્વોલિટીવાળી વસ્તુ વાપરે છે, સુમૂલ ઘી વાપરે છે, તમે જોઈ શકો છો. અને આખી રેસીપી તમને બતાવવાનો છું.
આમાં કાજુ નાખે છે.
હવે ઘી ગરમ થઈ ગયું છે, હવે કાજુ આવી જાય છે. આ બધું પહેલાં ફ્રાય કરવાનું.
હા, ઘીમાં ફ્રાય કરવાનું બધું જ ડ્રાયફ્રૂટ.
બરોબર. આ બધું ડ્રાયફ્રૂટ અત્યારે ઘીમાં ફ્રાય થશે. આની અંદર કાજુ, પછી હવે બદામ આવશે.
હવે બદામ આવશે.
બરોબર.
કાજુ ફ્રાય થઈ જાય ને પછી બદામ આવશે.
બરોબર. જો આ આવી ગયા કાજુ, એકદમ જોરદાર. બહુ સરસ મજાના કાજુ ફ્રાય થઈ ગયા છે. જો આવી ગઈ બદામ ટુકડી, આ રીતે કટકા કરેલા હોય એને પણ ફ્રાય કરવામાં આવશે. જો ઘીની અંદર સરસ રીતે ફ્રાય થઈ જાય પછી તેને બહાર કાઢવામાં આવશે. હવે આપણે કાજુ કેટલા કિલો છે ને આ બદામ ટુકડી નાખીએ કેટલા કિલો છે ટોટલ?
બદામ ટુકડી છે 12 કિલો આપણે અને કાજુ છે 11 કિલો.
હા, બરોબર. આઠથી ડ્રાયફ્રૂટ બોલ બનવાનો.
હા, ડ્રાયફ્રૂટ બોલ બનવાના છે.
જો અત્યારે શેકાઈ જાય પછી છે ને એને બહાર કાઢવામાં આવશે. તમે કહેતા હમણે
આજે બદામ ફ્રાય થાય ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે.
હા, હમ હમ
ફ્રાય કરેલી બદામના બોલ હોય અને ફ્રાય કર્યા વગરની બદામના બોલ હોય, એમાં ટેસ્ટમાં આખો બહુ ડિફરન્ટ હોય.
હા, આ એકદમ વધારે આને સેજ શેકવામાં આવે કાજુ કરતાં.
હા હા હા
હા, હું એ જ વિચારું કે કાજુ કરતાં ઘડીકમાં વાર લાગી આને ઘણી.
હા, વાર લાગે.
હવે સુગંધ આવવા મણી છે.
હમ.
જો આ સ્પેશિયલ બદામ ટુકડા, બાય બાય, જોરદાર. આવી ગઈ બદામ. જો આ મિક્સ થાય છે બદામ અને કાજુ, અને અહીં બદામ શેકાતી જાય છે. જો અત્યારે બદામ જે બીજો ખાંડ નાખ્યો હતો ને એ જો શેકાઈ ગઈ એટલે બહાર આવી જાય.
વાહ ભાઈ વાહ!
સાકર છે.
સાકર છે?
દળેલી સાકર છે.
એટલે આ બધા ખાંડ નાખે છે, એ ખાંડ નહીં?
નહીં નહીં નહીં, સાકર છે.
આ દળેલી સાકર છે. બરોબર. આની અંદર જ આપણે મીઠાઈ બનાવીએ છીએ.
હા, સાકરમાં જ આપણે કાજુ કતરી, બોલ એ બધું આપણે સાકરમાં જ બનાવીએ છીએ. લોકો સાકરમાં માગે છે તો સાકરમાં આપવામાં શું વાંધો છે?
બરોબર, સારી ક્વોલિટી, ઓછી ખાંડ. ખાંડ.
એકદમ મીડિયમ ગળપણ અને સાકર.
બાય બાય, આ દળેલી જ લાવવાની. કમ્પ્લીટ.
હા, દળેલી જ છે, કારણ કે એમાં શું હોય, આખામાં આમાં લોકોને સાસણીમાં લેવામાં વાર લાગે, ઓગળે નહીં ને, એટલે આને દળી નાખવાની.
હવે આની અંદર પાણી આવી જાય. ખાલી સાસણી લેવાય એટલું જ પાણી હોય છે હો. તમે જોજો, 500 500 એમએલના બે ટબ નાખ્યા છે. ત્રણ ટબ પાણી છે, એટલે 1.5 લીટર પાણી નાખ્યું આમાં. ટૂંકમાં સાસણી તમારે ડૂબે ને એટલું જ પાણી લેવાનું. અત્યારે તમે જોઈ રહ્યા છો ને, તે કાજુનો એકદમ દરદરો ભૂકો કરવામાં આવી રહ્યો છે અને જે આપણે પિસ્તા બોલ બનાવવાના છે ને, તેની અંદર તે દરદરો ભૂકો નાખવામાં આવશે અને જેથી કરીને એની અંદર આ લોકો માવો નથી નાખતા. માવો નાખે ને તો માવાનો ટેસ્ટ છે ને ભાઈ 8-10 દી સારો રહે, પછી માવો છે ને ભાઈ ખરાબ થતો હોય છે. એટલા માટે તે લોકો છે ને કાજુનો ભૂકો કરીને નાખતા હોય છે અને એનો જે માવો બને એ તે આખો બોલની અંદર ફિટ થતો હોય છે. તમે જોઈ શકો છો. તો ભાઈ, સાસણી છે ને પરફેક્ટ આવી ગઈ છે એક તારની. તો હવે છે ને ભાઈ, ગુલકંદ આવી જાય છે.
આપણે જે પાનમાં જે ગુલકંદ આવે ને,
હા હા, તે જ ગુલકંદ.
હા, ગુલાબ.
સાસણીની અંદર જ નાખી દેવાની.
હા, સાસણીમાં જ નાખી દેવાનું.
અને તેને મિક્સ થઈ જાય. જો, અત્યારે થઈ ગયું ઘડીકમાં ગરમ ગરમ સાસણીની અંદર. વાહ ભાઈ વાહ, જોરદાર સુગંધ આવી ગુલકંદની.
ગુલાબની સુગંધ આવે. પાંદડી આવે ને એમાં.
જોરદાર સુગંધ છે. આ કેટલા કિલો છે?
એ છે 2 કિલો.
ગુલકંદ. આ મયુરભાઈ, કાજુ દળ્યા તે?
આ કાજુ આપણે દળ્યા ને, એનો લોટ આમાં આવે.
બરોબર.
લોકો માવો વાપરે છે, આપણે માવો નથી વાપરતા.
કાજુનો જ તે પાવડર લેવાનો.
કાજુનો જ ભૂકો હા.
Bye bye. આની અંદર નોર્મલી ફૂડ કલર નાખ્યો છે, જેથી કરીને સહેજ કલર આવે, બાકી કોઈ બીજી વસ્તુ નાખવામાં આવી નથી. પિસ્તાનો ભૂકો છે, તમે જોઈ શકો છો, 1 કિલોગ્રામ જેટલો તો એ માલ આવી ગયો. બાય બાય, હવે માલ બન્યો હો ભાઈ ખાવા જેવો. અને હવે આવી જાય છે આપણે રોસ્ટેડ કરેલા કાજુ અને બદામ. Bye bye.
હવે મયુરભાઈ, એની અંદર કાંઈ બીજું આવશે?
ના ના, હવે કાંઈ નહીં આવે.
આ માલ ફાઇનલ.
આમાં હજી આ છે, માલ ફાઇનલ થઈ જશે ને પછી કાળી દ્રાક્ષ નાખશું આપણે.
બરોબર.
પણ એને ગરમ ગરમમાં ન નખાય, આ માલ બધો પાકી જાય ને પછી નાખવાનું.
તારે ના. ડ્રાયફ્રૂટ બધી આપણે જે ફ્રાય કર્યું એ બધું આવી ગયું છે અંદર. તો સરસ મજાનું જો બધું ડ્રાયફ્રૂટ મિક્સ થાય છે, મિક્સ થતું જાય એમ નવું ઉમેરતો જાય છે, જે આપણે કાજુ બદામ ફ્રાય કર્યા તે. તો તમે આ બધું ડ્રાયફ્રૂટ છે ને ભાઈ આવી ગયો છે અને બધો મિક્સ થઈ ગયો છે. આ શું આવી ગયું? કાળી દ્રાક્ષ.
આ ગોપાલભાઈ કાળી દ્રાક્ષ આવી.
એ આમાં નાખવાની?
હા, એ નાખવાની.
ભાઈ ભાઈ થોડુંક ઠરી ગયું એટલે હવે નાખી દેવાની.
હા હા, ગરમ ગરમમાં નહીં નાખવાની, તૈયાર થઈ જાય ને પછી નાખવાની.
ભાઈ ભાઈ જમાવટ છે હો ભાઈ, ગમે એના મોઢામાં આમ છે ને ભાઈ રસ લાવી દે એવી આઈટમ બને.
અરે પાણી આવી જાય.
હા ભાઈ ભાઈ હવે એ મિક્સ થાય, તમે જુઓ. આમાં કોઈ વસ્તુ આવશે?
નહીં ગોપાલભાઈ, હવે આમાં કોઈ વસ્તુ નહીં આવે. આપણા ડ્રાયફ્રૂટ બોલ આ તૈયાર થઈ ગયા છે.
હવે ખાલી બરોબર.
હવે આને વ્યવસ્થિત મિક્સ કરી નાખીએ એટલે પછી બોલ વાળી દેવાના.
હા બરોબર. જુઓ તમે, આ બધો માલ મિક્સ થાય છે ફર્સ્ટ ક્લાસ. હવે માલ તૈયાર થઈ ગયો છે એટલે એને બીજી ચોકીમાં કાઢવામાં આવે છે. આશરે 35 કિલા જેવો માલ છે મયુરભાઈ.
હા, એટલો હશે ગોપાલભાઈ, 35-36 કિલો જેવો માલ રેડી થાય એવું લાગે.
કેમ કે બધી વસ્તુ અંદર નાખી છે, એ બધાના આમ ગુણાકાર કરીએ તો એવો થાય.
હા
જુઓ તમે, આખી ચોકી ભરાઈ ગઈ છે અને હવે આના મયુરભાઈ બોલ વાળવાના અને પછી તમને બતાવીએ આખું.
હા, એના બોલ વાળવાના છે હવે. હા.
જુઓ તમે, માલ એકદમ જોરદાર. ડ્રાયફ્રૂટ પિસ્તા બોલ જો અત્યારે બની રહ્યા છે અને પિસ્તામાં કોટિંગ થાય છે આખો. અંદર પિસ્તાનો ભૂકો તો નાખેલો જ છે. મયુરભાઈ, આ બધાને પિસ્તા જ લગાડી દેવાના આ રીતે?
હા, બધાને પિસ્તા ફરજિયાત લગાવવાના જ તે.
જોવો તમે,
બોલ બની જાય પછી ફરતું પિસ્તાનું કોટિંગ કરવાનું.
આ અત્યારે કોટિંગ ચાલી રહ્યો છે.
ડ્રાયફ્રૂટ પિસ્તા બોલ.
આ પિસ્તાથી આખું કોટિંગ થાય અને પછી આખું પેકિંગ થશે. તમારે કઈ રીતે ઘરે મગાવવા તે પણ તમને હું કહીશ આગળ. આ પિસ્તા બોલ આ રીતે બનતા હોય છે, ડ્રાયફ્રૂટ પિસ્તા બોલ. મયુરભાઈ, આ બધા એક સરખી જ સાઈઝ રાખવાની આવે એમ ને?
હા બોલો ગોપાલભાઈ. એક હરખી જ સાઈઝ, આ નાના મોટી સાઈઝ નહીં કરવાની.
આમ જો આની અંદર મેકે પછી આની માથે પિસ્તાનું કોટિંગ થતું હોય અને ફાઇનલી થાય ને તે અહીંયા આવી જાય.
ભાઈ ભાઈ, હવે આગળ બતાવીએ તમને. અત્યારે તમે જોઈ શકો છો, ઘણા બધા પિસ્તા બોલ અત્યારે રેડી થઈ ગયા છે અને ત્યારબાદ તમને છે ને આપણે પેકિંગ કરીને તમારે મગાવવા હોય તો કઈ રીતે મગાવો અને એ આપણે આગળ ભાઈ પાસે માહિતી લઈએ અને એ તમને કહી દઈએ કે કઈ જગ્યાએથી તમે મગાવી શકશો. સુરતમાં રહેતા હો તો તમે કઈ જગ્યાએ મગાવો તે જાણીએ. હવે આપણે રેસીપી તો આખી જોઈ ડ્રાયફ્રૂટ પિસ્તા બોલની.
હા.
તો હવે આ વસ્તુઓ બનીને આવી છે એ બતાવો તમે.
જો, આ ડ્રાયફ્રૂટ બોલ છે.
હા ભાઈ ભાઈ.
બરાબર છે.
એકદમ જોરદાર.
પછી આ કાજુ કતરી છે.
હા, એ આપણે બનાવીએ.
હા, કાજુ કતરી બનાવીએ છીએ આપણે.
બરોબર.
સિક્કી બનાવીએ છીએ.
ડ્રાયફ્રૂટ ચીક્કી.
ડ્રાયફ્રૂટ.
ઓહો ભાઈ ભાઈ.
કોઈ પણ ને જોતા હોય ને ગોપાલભાઈ, એને આપણે હોલસેલ ભાવે આપી દઈશું તમ તારે.
હોલસેલ ભાવે?
હા, પેલા પેમેન્ટ નાખી દેવાનું એટલે હું કુરિયર કરી દઈશ, બરોબર છે? જો આ છે ને, આ કુરિયર મારે કરવાનું જ છે.
બરોબર.
કોઈ પણ સિટીમાં જોતું હોય ગુજરાતમાં.
આ તમે અમદાવાદનું કહેતા
હા, અમદાવાદનું મોકલવાનું છે. અમદાવાદ, મુંબઈ, રાજકોટ, જ્યાં જોતું હોય ને ત્યાં આપણે કુરિયર કરી દઈશું હોલસેલ ભાવે.
હોલસેલમાં જેને વેચવા જોતું હોય પોતાની દુકાને, એને મળી જશે.
એને મળી જશે, હા.
ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે ભાઈ. નફા સાથે નફરત છે, પણ ક્વોલિટી છે ને ભાઈ એક નંબરની આપે છે, બરોબર? જે લોકોને હોલસેલમાં વેચવા જોતું હોય ને એને પણ મળી જશે ને?
હા, મળી જશે ગોપાલભાઈ.
અને અત્યારે તમે જોઈ શકો છો ને, આ બધો સ્ટોક આપણી નજર સામે બનેલો છે અને આખી આખી રેસીપી આપણે કવર કરી છે. હવે જો તમારે મગાવવા હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આજે જ કોલ કરીને મગાવી લ્યો. લાલજી નેચરલ મઠ્ઠા એન્ડ મીઠાઈના ડ્રાયફ્રૂટ બોલ. એડ્રેસની વાત કરીએ તો સુરત ફાયર સ્ટેશન છે મોટા વરાછા, તેથી થોડાક જ આગળ જતા લાલજી નેચરલ મઠ્ઠાની આ શોપ આવી જાવે છે. અને હવે જો તમારે સુરતમાં લેવું હોય તો રૂબરૂ જઈને પણ તમે લઈ શકો છો. એડ્રેસના નંબર આપેલા છે, મગાવી લેજો.